કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે સમય બહુ કિંમતી હોય છે ને એકવાર ગયેલો સમય ક્યારેય પાછો આવતો નથી. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે કોઈ અજ્ઞાતે ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે ઘડિયાળ, ક્લોક. કોઈ અજ્ઞાતે લખ્યું છે કે ઘડિયાળ સામે ફક્ત જુઓ નહીં, પરંતુ ઘડિયાળ જે કરે છે તે કરો, ચાલતા રહો. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે ઘડિયાળના ચાલવાની છે અને ઘડિયાળ ચાલે છે એટલે આપણને સમયની ખબર પડે છે. જ્યાં ઘડિયાળ અટકે છે ત્યાં ઘડિયાળ બગડે છે. મારા મિત્રો, આવી જ કંઈ વાત આપણા જીવન સાથે છે. જ્યારે વ્યક્તિની પાસે કોઈ લક્ષ્ય હોય છે, લક્ષ્ય પહોંચવાના રસ્તા હોય છે, ત્યારે તે વ્યક્તિ ચાલે પણ છે. પરંતુ જ્યાં વ્યક્તિ પાસે લક્ષ્ય નથી, કેવી રીતે પહોંચવું તે ખબર નથી અને ફક્ત ચાલે રાખશે તો ક્યાંય નહીં પહોંચે. અહીંયા જે વાત છે તે સાતત્યપૂર્ણ ચાલવાની છે, પણ તેના પહેલાં ક્યાં પહોંચવું છે, શું કરવું છે તે નક્કી કરવું પણ એટલું જ જરૂરી છે. એટલે આ કિસ્સામાં એવું છે, જેમ ઘડિયાળ સતત ચાલ્યા કરે છે, સાચો સમય બતાવ્યા કરે છે, તેવી જ રીતે આપણે વ્યક્તિઓએ પણ સકારાત્મક ઉર્જા સાથે, પોઝિટિવ એટીટ્યૂડ સાથે લક્ષ્ય બનાવીને, ગોલ બનાવીને, મિશન બનાવીને અને ત્યાં સુધી પહોંચવા માટે સારા રસ્તા અને સાચા રસ્તાનો ઉપયોગ કરીને જો મહેનત કરવામાં આવે, સતત સાતત્યપૂર્ણ પ્રયાસો કરવામાં આવે, તો ચોક્કસ જ આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચી શકીએ છીએ. જરૂર છે ફક્ત સમયનું, એટલે કે ઘડિયાળનો આ જે ગુણ છે તે આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ અને સતત ચાલ્યા કરીએ. કારણ કે જ્યાં ઘડિયાળ ચાલવાની બંધ થાય છે ત્યાં ઘડિયાળના સેલ પતી જાય છે, એટલે કે ઘડિયાળ બગડે છે, કાં તો પછી નવા સેલની જરૂર પડે છે. તેવી જ રીતે જ્યારે વ્યક્તિ ચાલવાનો બંધ થાય છે ત્યારે કાં તો વ્યક્તિ બીમાર પડે છે, કાં તો દુનિયામાંથી વિદાય લે છે. બસ મારા મિત્રો, આપણે જ્યાં સુધી આપણા જીવમાં જીવ છે ત્યાં સુધી સતત ચાલ્યા કરવાનું છે. જે આપણા લક્ષ્યો બનાવ્યા છે ત્યાં સુધી સંતોષપૂર્વક ખુશીથી પહોંચવાનું છે. Thank you.